જીયુડીસીના કોન્ટ્રાક્ટર દ્વારા ચૂંટાયેલ પાંખ સહિત અધિકારીઓનું સાંભળતા ન હોવાથી તેઓ દ્વારા પાણીની પાઇપલાઇન લીકેજ કરવામાં આવી હતી. તેનું સમારકામ તેઓ દ્વારા છેલ્લા વીસ દિવસથી કરવામાં ન આવતા અંતે નગરપાલિકાના કર્મચારીઓને લીકેજ પાણીની પાઇપલાઇનનું સમારકામ કરવાની ફરજ પડી હતી. પાટણ શહેરના વોર્ડ નંબર દસમાં આવેલા મોટા મદ્રેસા પાસે છાશવારે ભૂગર્ભના ગંદા પાણી જાહેર માર્ગો પર રેલાતા પાલિકા દ્વારા ભૂગર્ભની નવીન પાઇપલાઇન નાખવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. પરંતુ જીયુડીસીની એજન્સી દ્વારા નવીન ભૂગર્ભની પાઇપલાઇનો નાખવાની કામગીરી દરમિયાન પાણીની મુખ્ય પાઇપ અને ભૂગર્ભની પાઇપલાઇન તોડી નાખતા આ વિસ્તારમાં પીવાનું ગંદુ પાણી આવતું હતું. ત્યારે છેલ્લા વીસ દિવસથી ગંદુ પાણી આવતા નગરપાલિકા પ્રમુખ, ચીફ ઓફિસર સહિત સ્થાનિક કોર્પોરેટરોએ જીયુડીસીના એન્જિનિયરને પીવાની મુખ્ય પાઇપલાઇનનું સમારકામ કરી આપવા જણાવ્યું હોવા છતાં પણ આ જીયુડીસીના એન્જિનિયર પાલિકા પ્રમુખ, ચીફ ઓફિસરને ચૂંટાયેલા કોર્પોરેટરને ગાંઠતા ન હોવાથી છેલ્લા વીસ દિવસથી આ વિસ્તારમાં દૂષિત પાણી આવતું હોવાથી સ્થાનિક લોકો રોગચાળાની ભીતિ પણ સેવી રહ્યા હતા. ત્યારે સ્થાનિક કોર્પોરેટરો સહિત ડોક્ટર નરેશ દવે આ દૂષિત પાણીને લઈને નગરપાલિકામાં અનેક રજૂઆતો કરવા છતાં પણ તેનો આજ દિન સુધી નિરાકરણ આવ્યું ન હતું. ત્યારે જીયુડીસી દ્વારા નવીન ભૂગર્ભની પાઇપલાઇન નાખતી વખતે પાણીની અને ભૂગર્ભની પાઇપો તોડી નાખી હોય તો તેનું સમારકામ જીયુડીસીના એન્જિનિયર દ્વારા જ રિપેર કરાવવું જોઈએ, પરંતુ આ જીયુડીસીનો એન્જિનિયર પાલિકાની ચૂંટાયેલી બોડીને ગાંઠતો ન હોવાથી અંતે નગરપાલિકા દ્વારા લોકોની સુખાકારી અને રોગચાળો ન ફેલાય તેને ધ્યાનમાં રાખીને પાણીની લીકેજ થયેલી પાઇપલાઇનનું સમારકામ હાથ ધરવામાં આવ્યું હતું. ત્યારે પાટણ શહેરના વોર્ડ નંબર નવના સક્રિય અને જાગૃત કોર્પોરેટર નરેશ દવેએ જીયુડીસીની કામગીરી પાલિકા દ્વારા કરવામાં આવી છે, ત્યારે નગરપાલિકાએ પાણીની પાઇપલાઇન નાખવાની સમારકામની મંજૂરી જીયુડીસીના કોન્ટ્રાક્ટર પાસે વસૂલ કરવી જોઈએ ને આ અંગે આગામી કારોબારી સમિતિની બેઠકમાં વિસ્તૃત ચર્ચા પણ કરવાનું જણાવ્યું હતું. વધુમાં ડોક્ટર નરેશ દવે જીયુડીસીનું કામ સબલેટમાં થતું હોવા અંગે નગરપાલિકામાં આરટીઆઈ કરી હતી, પરંતુ નગરપાલિકાએ તેનો કોઈ જવાબ આપ્યો નથી અને નગરપાલિકાએ આ આઈટીઆઈ જીયુડીસીમાં મોકલી આપેલી છે અને જીયુડીસી કોઈ દિવસ સબલેટમાં કામગીરી આપી શકે નહીં તેવું જણાવી જીયુડીસીની પણ આ કામગીરીમાં મિલીભગત હોવાનું પણ અનુમાન તેઓએ વ્યક્ત કર્યું હતું. આમ જીયુડીસીના સબલેટ કોન્ટ્રાક્ટરની ખુલ્લી દાદાગીરી સામે આવી છે અને શહેરીજનોના આરોગ્યને જોખમાય તેવી પણ તેઓ દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે, તેમ છતાં પાલિકાના સત્તાધીશોનું મૌન જોવા મળી રહ્યું છે.
પાટણ શહેરમાં વોર્ડ નંબર નવ અને દસમાં જીયુડીસીની એજન્સી દ્વારા છેલ્લા પંદર દાડાથી ભૂગર્ભની લાઈન નાખવાનું કામ ચાલતું હતું, જેના કારણે ત્યાંની પીવાની પાણીની પાઇપો તૂટી ગયેલી હતી અને ભૂગર્ભની પણ પાઇપો તૂટી ગઈ હતી અને એના કારણે આજુબાજુના તમામ વિસ્તારોમાં પીવાનું ગંદુ પાણી આવે છે. આજે વીસ વીસ દિવસ થયા, નગરપાલિકામાં અમે ઘણી રજૂઆતો કરી, પણ હજી સુધી એનું કોઈ નિરાકરણ આવતું નથી. વધુમાં આજે અમને માહિતી મળ્યા મુજબ આજે ત્યાં નગરપાલિકાના મજૂરો દ્વારા જો કામ થતું હોય, જો જીયુડીસીના કોન્ટ્રાક્ટરે તોડ્યું હોય તો એને જ કરાવવું જોઈએ અને જો નગરપાલિકાના મજૂરો કામ કરતા હોય તો લોકો માટે સારું છે, પણ આના આ આને આ જે પૈસા છે, જે મજૂરી છે, એ નગરપાલિકાએ જીયુડીસીના કોન્ટ્રાક્ટર પાસે વસૂલી કરવી જોઈએ. અને આ બાબતે અમે વધુ માહિતી, વધુ તપાસ આગામી કારોબારીમાં કરવાના જ છીએ અને જે બનતું હશે જલ્દીમાં જલ્દી આ વિસ્તારને ગંદા પાણીમાંથી મુક્ત કરવાનો પ્રયત્ન કરીશું.
સાહેબ, જીયુડીસીનું કામ સબલેટમાં થઈ રહ્યું છે, તે કેટલા અંશે યોગ્ય કહેવાય?
જીયુડીસીનું કામ સબલેટમાં થયું છે. આ અંગે અમે નગરપાલિકામાં આરટીઆઈ કરેલી છે. આરટીઆઈમાં અમને નગરપાલિકાએ કોઈ જવાબ આપ્યો નથી ને અમારી આરટીઆઈ જીયુડીસીમાં મોકલી છે. જીયુડીસી વાળા પણ આ કામગીરીમાં મિલી ભગત એવું અમને લાગી રહ્યું છે, કારણ કે અમારી પાસે માહિતી છે એ પ્રમાણે જીયુડીસી કોઈ દિવસ સબલેટમાં કામગીરી આપી શકે નહીં.